ભાવનગરના પાલીતાણા તાલુકામાં પણ ધોધમાર વરસાદ. પાલીતાણા શહેર અને આસપાસના ગામોમાં વરસાદ. પાલીતાણાની મુખ્ય બજારમાં જળબંબાકારની સ્થિતિ. ભીડભંજન મહાદેવ સુધીના માર્ગ ઉપર પાણી ભરાઈ ગયા. આ સ્થિતિ જોવા મળી રહી છે પાલીતાણાની. પાલીતાણા તાલુકામાં ધોધમાર વરસાદ વરસ્યો છે. પાલીતાણા શહેર અને આસપાસના ગામોમાં વરસાદ. પાલીતાણાની મુખ્ય બજારમાં જળબંબાકારની સ્થિતિ જોવા મળી. ભીડભંજન મહાદેવ સુધીના માર્ગો ઉપર ભારે પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે. બજારની આ સ્થિતિ છે, જોઈ શકાય છે. પાલીતાણાનું આ બજાર છે કે જ્યાં પાણીનો ધસમસતો પ્રવાહ જોવા મળી રહ્યો છે. ભારે વરસાદ જે રીતે અહીં ખાબક્યો, અહીં ગાડીઓ પણ પાણીમાં ડૂબેલી જોવા મળી. તો બજારમાં પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. આ સ્થિતિ જોવા મળી પાલીતાણાના બજારની. જોઈ શકાય છે જે રીતે વરસાદ ખાબક્યો છે, અહીં ગાડીઓ પણ પાણીમાં ડૂબી રહી છે અને તમામ જે આખી બજાર છે તે બંધ જોવા મળી રહી છે. પાલીતાણામાં જે રીતે વરસાદ ખાબક્યો, પાલીતાણામાં જળબંબાકારની સ્થિતિ છે. જોઈ શકાય છે આ દ્રશ્યોની અંદર જે વરસાદ ખાબક્યો છે, વરસાદની શરૂઆતની સાથે જ જળબંબાકારની સ્થિતિ પાલીતાણામાં. પાલીતાણાનું આ મુખ્ય બજાર છે, તમામ દુકાનો બંધ જોવા મળી રહી છે. ભારે વરસાદને કારણે પાણીનો પ્રવાહ અહીંથી વહેતો જોઈ શકાય છે. વધુ જાણકારી મેળવી અમારા સંવાદદાતા પાર્થ ફોન લાઈનથી જોડાયા છે. જી પાર્થ, પાલીતાણામાં પણ ભારે વરસાદ છે, શું સ્થિતિ?
જી, જણાવી દઉં, હાલ તો ભાવનગરનો પાલીતાણા તાલુકો છે કે જ્યાં પ્રી મોન્સૂનની કામગીરી નગરપાલિકાની છતી થતી હોય તે પ્રકારના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. પાલીતાણા પંથકની અંદર આજે વહેલી સવારથી જ વરસાદ વરસી રહ્યો છે. તેના કારણે જે મુખ્ય બજારો આવેલી હોય છે કે જ્યાં ગોઠણ સુધી પાણી ભરાઈ ચૂક્યા હોય તે પ્રકારના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. અને હાલ આજે પ્રી મોન્સૂનની કામગીરીને લઈને પણ અનેક સવાલો ઉભા થઈ ચૂક્યા છે. જો કે વરસાદનું પાણીનો નિકાલ કરવા માટે પ્રશાસન દ્વારા હાલ જેસીબીની વ્યવસ્થા કરી છે. અને આ સાથે જો જેસર તાલુકાની વાત કરવામાં આવે તો જેસર તાલુકાના જે ગ્રામ્ય પંથક હોય છે, આજે પાલીતાણા પંથકની જો વાત કરવામાં આવે તો ગારિયાધાર હાઈવે રોડ ઉપરનો જે વીજ પોલ હોય છે કે તે પણ વળી ચૂક્યો હોય તે પ્રકારના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. અને હાલ બપોર થઈ સવારના 8 વાગ્યાથી બપોરના 12 વાગ્યા સુધીમાં આજે પાલીતાણા પંથક અને ગ્રામ્ય વિસ્તારની અંદર 6 ઇંચથી વધુ વરસાદ નોંધાયો હોય તે પ્રકારના દ્રશ્યો જોવા મળી રહ્યા છે.